રાજ્યમાં ભારેથી અતિ ભારે વરસાદની અંબાલાલ પટેલ આગાહી. મેન અંબાલાલ પટેલની આગાહી કરવામાં આવી છે. કઈ તારીખે વરસાદ વરસી શકે છે, કયા વિસ્તારમાં વરસાદ વરસી શકે છે તેના વિશે વાત કરીએ. તમને જણાવી દઈએ કે અત્યારે સૌથી ભયંકર હવામાન ગરમીનું ચાલી રહ્યું છે. બંગાળની ખાડીમાંથી વાવાઝોડા, નાના મિની વાવાઝોડાની પણ શક્યતા છે કે આવી શકે છે વાવાઝોડું. ગરમીના તાપમાન વધી જવાના કારણે અતિથી ભારે અતિ ભારે વરસાદ ઘણા બધા વિસ્તારોમાં પડી શકે છે, જેમાં સૌરાષ્ટ્રના વિસ્તારોમાં વરસાદ વરસી શકે છે. કઈ તારીખે તમને જણાવી દઈએ કે 22થી કરી 28 તારીખ સુધી ધોધમાર ગુજરાતમાં વરસાદ વરસી શકે છે તેવી અંબાલાલ હવામાન વિભાગ અંબાલાલ પટેલે આગાહી કરી છે. અંબાલાલ પટેલે તો એટલું પણ કહ્યું છે કે પતરાવાળા મકાનો ઉડી શકે તેવો પવન આવી શકે છે. એટલું જ નહીં, આગળના દિવસોમાં પણ અતિ ભારે વરસાદ વરસી શકે છે. અને તમને જણાવી દઈએ, બનાસકાંઠા જેવા સૌરાષ્ટ્ર, બનાસકાંઠા અને અનેકો વિસ્તારોમાં ગુજરાતના વરસાદ વરસવાની આગાહી કરવામાં આવી છે. વિડીયોને વધુમાં વધુ શેર કરો, લાઇક કરો. જય હિન્દ, વંદે માતરમ.